Mehsana જિલ્લાના કડી તાલુકાના ઝુલાસણ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મહેસાણા જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત નવનિર્મિત પટેલ કુસુમબેન ભરતભાઈ ભક્તિદાસ ડોક્ટર પરિવાર અનુપમ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે ગામના વિકાસ માટે કોઈપણ જરૂરિયાત હોય તો તેનું સુચારુ આયોજન કરી તમામ કામગીરી પૂર્ણ કરવાની તૈયારી રાજ્ય સરકારની છે. ગ્લોબલ વોર્મિંગ સાથે જેટલા વધુ વૃક્ષો વાવીશું તેટલો જ આપણને વધુ લાભ થશે તેવું પણ તેઓએ જણાવ્યું હતું અને દરેકે પોતાની માતાના નામે એક વૃક્ષ વાવીને તેનો ઉછેર કરી વડાપ્રધાનનો એક પેડ મા કે નામ અભિયાનમાં સહભાગી થવા સૌને મુખ્યમંત્રીએ અનુરોધ કર્યો હતો. સ્વચ્છતા પર ભાર મૂકતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે દરેક લોકોએ સ્વચ્છતાને સ્વભાવમાં વણી લેવી જોઈએ. જો આ સ્વચ્છતા સ્વભાવમાં આવશે તો વિકાસ દીપી ઉઠશે. જો કે આ પ્રસંગે સાયલા ગુરુગાદી લાલજી મહારાજની જગ્યાના મહંત દુર્ગાદાસજી, જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પટેલ, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, અગ્રણી ગિરીશભાઈ રાજકુર, તાલુકા પંચાયત કવિતાબેન પટેલ, જિલ્લા કલેક્ટર SK Prajapati, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ જૈસ્મીન તેમજ દાતાઓ સહિત સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.